બનાયા છે રાજા કરીને ફેરવજે દેરા. રાજાનો રાજાનો લાલભાઈ ફૂલભાઈ તું સદાય માટે નિશોન રાખજે દેરા. કે મારા અમિતભાઈ, વિકાસભાઈ, મારા સુનિલભાઈ, નીતિનભાઈ, સાહિલભાઈ ની મારા પોચ ભાઈઓની જોડલી ન કદી તિરાળના પળ કે લાલભાઈ ફૂલભાઈ કદી કળવો કોટો ના વાગન માં, કદી દુઃખનો હોકારો ના આવા, અમારા નેવો મોકળયુગ ના બેટાય. એવું મારી લાલભાઈ ફૂલભાઈ તું ઓર રાખજે વો દેરા. એ ગજરાળી મોટર વાળો મેલડી માં, ગજરાળી મોટર વાળો રેલો રેલો. ગજરાળી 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 મોટર વાળો મેલડી માં, ગજરાળી મોટર વાળો રેલો રેલો રેલો. એ મારો ગડિયાર થળા વાળો મેલડી માં, એ રોગડિયાર થળા વાળો રેલો રેલો રેલો. એ મારા પીપળનો પીપળનો અમર નો અમરાશો માવલડી, પેપેરનો અમર નો અમરાશો રેલો રેલો. અમેરિકા અમર નો અમરાશો માવલડી, યુએસએ નો અમર નો અમરાશો રેલો રેલો.
પ્રભુ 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 પ્રભુ, હે સભાવાળો પંચવાળો, હું વાઘેલની માઢોળી મેલડી આવી લ્યા. ખૂબ મજા બોલો, ખૂબ આનંદ બોલો. પાવડિયા તારી જેડીએ મજા, હે ગવૈયા તારા કંઠે મજા. હું મેલડી ખૂબ મજા બોલું ભાઈ. આનંદ આનંદ આનંદ. આ તો હું મેલડી હસી રહી છું, ખૂબ મજા બોલું છું. હું મેલડી મજામાં ખોટ નહીં રહેવા દઉં ભાઈ. પ્રભુ પ્રભુ દિલીપસિંહ કંકુના સોટઈ ગયા, હું મેલડી માતા બોલું ભાઈ. પ્રભુ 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 પ્રભુ.
મહારાજા કર્ણની વેળાથી દેરા એ મેલડી મથુરામાં મોર બોલ્યા દેવી. દ્વારકામાં આરતીની શોભા ઉતરી માં. એ મારી મેલડીને બોલવાની વેળાથી મારા સુખ દુઃખના ભાગીદાર આવો. વસ્તીને ઊંઘ મેલવાની વેળાથી એ વાળાના વાસરુના દૂધ પીવાનો ટેમ થયો, મારી મેલડી આવો. માં દુઃખ દરિયા મેલીન માં ઓ મેલડી સુખનો સમુદ્ર બનાવજે દેવી.
કે માં કોઈ કુવાસી ન પોતાનો ભય ના હોય. એ મેલડી કોઈને શેર માટીની ખોટ હોય દેરા. કરોડનો બંગલો હોય પણ બંગલા મોર મનારો ના હોય તો એ કમલેશ કબૂતર માળા કર મારી મેલડી આવો. માં કોઈને પ્યોર મો ભય ના હોય, પ્યોર પાતળું હોય, મેલડી કોઈનું હાહરું જાડું હોય. એ કોઈ પાડોશમાં બોલાવનારું ના હોય. તંદાળ તારા જેવું દેરું હો ભરમાં, એ મારા બાપની મેલડી તો ગોમતરજી દિરાયા. ખમા ખમા ખમા.